ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આશાસુરી અંબાજી માતા દેવીસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નું આયોજન કરાયું છે. મહામહોત્સવમાં જે રીતે આયોજન હાથ ધરવામાં આવ્યું, મહાસુદ બારસ, તેરસ અને ચૌદસ તિથિ એમ 3 દિવસીય યાત્રામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન સહિત 51 શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવ કરી રહ્યા છે. અંબાજી મંદિર ખાતે આજે બીજા દિવસે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી. રાજ્ય સહિત દેશના અલગ અલગ સ્થળોના ભક્તોએ અંબાજી 51 શક્તિપીઠમાં સહભાગી બની ધન્યતા અનુભવ કરી. AmbajiParikrama ખાતે દર્શનાર્થીઓના હિતાર્થે વિવિધ સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે. સાંસ્કૃતિક કાર્યક્રમો, બસ દ્વારા નિઃશુલ્ક યાત્રા, નિઃશુલ્ક ભોજન, પાણી, સ્વચ્છતા, સેવા કેમ્પ, મેડિકલ કેમ્પ સહિતની સુવિધાઓ પણ પ્રદાન કરવામાં આવી. શ્રદ્ધાળુઓને એક સ્થળેથી બીજી જગ્યા સ્થળે એક સાથે 51 શક્તિપીઠના દર્શનનો લાભ મળતા તેઓ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિશેષ આભાર વ્યક્ત કરી રહ્યા છે. સરકાર, જિલ્લા વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિવિધ સુવિધાઓ જોઈને દર્શનાર્થીઓ અભિભૂત થયા હતા. વીઓ અંબાજી શક્તિપીઠ પરિક્રમા ખાતે સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવી રહ્યું છે. આ માટે જિલ્લા વિકાસ અધિકારી એમજે દવેની અધ્યક્ષતામાં 450થી વધુ સફાઈ કર્મચારીઓ રાઉન્ડ the clock સ્વચ્છતામાં કામગીરી કરી રહ્યા છે. પરિક્રમાના બીજા દિવસે અંબાજી વહીવટદાર અને સાથે જિલ્લા કલેક્ટર કૌશિક મોદીએ જણાવ્યું હતું કે માઈ ભક્તો માટે તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. સેવાભાવી સંસ્થાઓ દ્વારા કેમ્પ ઊભા કરીને ભક્તોને ચા, નાસ્તો, શરબત અને વિસામો સહિતની વ્યવસ્થાઓ પણ ઊભી કરવામાં આવી છે. તેમને આવતીકાલે પરિક્રમાનું સમાપન થવાનું છે, ત્યારે માઈ ભક્તોને 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં વધુમાં વધુ ભાગ લેવા માટે અનુરોધ પણ કરવામાં આવ્યો.
અમદાવાદથી અમે બધા ફ્રેન્ડ્સ અહીંયા અંબેમાના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અત્યારે 51 શક્તિપીઠના પરિક્રમા માર્ગમાં અમે લોકો દર્શન કરી રહ્યા છીએ. અત્યારે જે અમે છીએ તે સુંધા શક્તિપીઠ, સુગંધા શક્તિપીઠ છે, જે પશ્ચિમ બંગાળથી બિલોંગ કરે છે. અને આવી રીતે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જુદા જુદા 51 શક્તિપીઠોના જે મંદિર બનાવવામાં આવ્યા છે એ જોઈને ખરેખર ખૂબ જ હર્ષ અને ખુશીની લાગણી અનુભવીએ છીએ. અને ખરેખર આ બધું આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે આ સરસ એકદમ સ્પિરિચ્યુઅલ વાઇબ્સ આવે એ રીતનો માહોલ અમને અહીંયા જોવા મળ્યો છે, એટલે ખૂબ જ ધન્યતા અને ખુશીની લાગણી અનુભવીએ છીએ. Thank you.
પરિક્રમાનો બીજો દિવસ. આ ત્રિદિવસીય પરિક્રમા મહોત્સવમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાઈ રહ્યા છે. માઈ ભક્તોના સુવિધાઓ મળી રહે માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને મંદિર ટ્રસ્ટ તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. માઈ ભક્તોને નિઃશુલ્ક ટ્રાન્સપોર્ટેશન માટે એસટી બસોની વ્યવસ્થા, પાર્કિંગના સ્થળે જ માઈ ભક્તોને નિઃશુલ્ક ભોજન મંદિર ટ્રસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે અને એમના માટે પાર્કિંગથી ગબ્બર તળેટી સુધી મિની બસોની વ્યવસ્થા પણ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે. આ વખતે પરિક્રમા પથમાં પણ સેવાભાવી કેમ્પો દ્વારા ચા, નાસ્તો, લીંબુ શરબત વગેરેની પણ સુંદર વ્યવસ્થા, મેડિકલ ફેસિલિટી પણ એમને અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે, વિસામા બનાવવામાં આવ્યા છે અને સફાઈ, આટલા મોટા માસમાં લોકો આવતા હોય એટલે સફાઈની માટે પણ અલગથી ઇલાયદું આયોજન કરવામાં આવ્યું છે અને આખા પરિક્રમા પથ તેમાં અંબાજી નગરમાં સફાઈનું ડીડીઓ સાહેબની અધ્યક્ષપણા નીચે સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે. આમ ભાવિક ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે પરિક્રમા મહોત્સવનો મહાસુદ ચૌદસ એટલે છેલ્લો દિવસ, ત્રીજો દિવસ અને છેલ્લો દિવસ, તો હું સૌ માય ભક્તોને અમે અપીલ કરીએ છીએ કે આ પરિક્રમા પથમાં પરિક્રમામાં જોડાઓ અને એક જ સ્થળે, એક જ દિવસે, એક જ જન્મમાં એકી સાથે 51એ 51 શક્તિપીઠના દર્શનનો પુણ્ય લાભ મેળવો એવી આશા રાખીએ છીએ. પધારો, વહીવટીતંત્ર સુસજ્જ છે. જય અંબે.